પોતાના જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો. આ હેતુથી ચંદ્રકેતુ નામના રાજા શોભાયમાન શહેરમાં ગયા. એવામાં કરુણાસાગર સત્યનારાયણ પ્રભુએ સાધુ વાણિયાને જૂઠું બોલનારો જાણીને મોટો દુઃખ અને બંધન તિરસ્કાર ઘણા દુઃખ પાપતા એવો શાપ આપ્યો. એટલામાં સાધુ વાણિયો જ્યાં પોતાના જમાઈ સાથે રહેતો હતો એ ગામના રાજાનો ખજાનો તોડીને ધન ચોરો ચોરી લાવીને વાણિયાના રહેવાના ઘરમાં સંતાઈ ગયો. ચોરને પકડવા રાજાના સિપાહીઓની પાછળ દોડી આવ્યા. ચોર જ્યાં સસરોને જમાઈ સૂતા હતા ત્યાં ધન નાખી સાના માના ત્યાંથી નાસી ગયા. સિપાહીઓ જે ઠેકાણે જમાઈ સાથે સાધુ વાણિયો હતો ત્યાં ચોરેલું ધન પડેલું જોયું. સાધુ વાણિયાને અને જમાઈને કેદખાને બાંધી અને લઈ ગયા. ઘણા આનંદથી દોડતા આવીને રાજાને કહ્યું કે મહારાજ, અમે બે ચોરને પકડી લાવ્યા છીએ, એમને જોઈ અને હુકમ કરો. આવું સાંભળીને રાજાએ ચોરને જોવાનો વિચાર કર્યા વગર એકદમ કેદખાને પૂરી દેવાની શિક્ષા આપી. સિપાહીઓને એમને સખત બાંધી અને મોટા કેદખાનામાં પૂરી દીધા. સત્યદેવની માયાથી મોહિત થયેલા ચંદ્રકેતુ રાજાએ કોઈનું કંઈ સાંભળ્યું નહીં. ચોરાઈ ગયેલું ધન તો લઈ લીધું, સાથે સાથે અવિચારી સાધુ વાણિયાનું પણ ધન લૂંટી લીધું. બીજી તરફ સત્યદેવના શાપથી સાધુ વાણિયા સ્ત્રી પણ ઘણી દુઃખી થઈ પોતાના ગામમાં મૂકેલું ધન ચોરો લઈ ગયા. સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતી ઘણા દુઃખથી, તરસથી, ભૂખથી ઘેર ઘેર ફરવા લાગી. કન્યા કલાવતી પણ દરરોજ ઘેર ઘેર ભીખ માગી ખાતી. એક દિવસ કન્યાને ઘણી ભૂખ લાગવાથી આકુળ વ્યાકુળ થઈને એક બ્રાહ્મણના ઘરમાં ગઈ, જ્યાં સત્યનારાયણ દેવનું વ્રત થતું અને પૂજન થતું હતું. આ વ્રત અને પૂજન જોતા એને આનંદ પામી બેઠી સત્યનારાયણની કથા સાંભળી સત્યદેવને પ્રાર્થના કરી કે મારા દુઃખ માટે મારા પિતા અને મારા સ્વામી મને આશીર્વાદ ભગવાન પાસે માગી. બ્રાહ્મણે આપેલો પ્રસાદ કહી રોજના કરતા ઘેર મોડી આવી. ઘરમાં આવતા એની મા લીલાવતી કલાવતી નામની કન્યાને પૂછે છે, હે પુત્રી, તું આજે આટલી બધી મોડી રાત સુધી ક્યાં હતી અને તારા મનમાં શું છે? કલાવતી કન્યા પોતાની માને ઉતાવળે કહે છે કે હે મા, હું બ્રાહ્મણના ઘેરે મનમાં ધારેલું કામ પાર પડે વ્રત અને પૂજન કથા થતી હતી ત્યાં બેઠી હતી. એવું કલાવતી કન્યાનું બોલવું સાંભળી સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતી ભગવાન સત્યદેવનું પૂજન કરવા સારું તત્પર થઈ. આ મહાસતી વાણિયાની સ્ત્રી પોતાના સગાવાલા ભાઈ ભાંડુને બોલાવી સત્યદેવનું વ્રત કરવા બેઠી. પોતાના સ્વામી અને જમાઈ પોતાના ઘેર જલ્દી આવે આ હેતુ મનમાં લાવી અને પૂજન કરવા લાગી. પૂજન કરતી વખતે સત્યદેવની પાસે હરઘડીએ એવું વરદાન માગતી કે હે ભગવાન સત્યનારાયણ, મારા સ્વામી અને જમાઈના અપરાધને ક્ષમા કરવાને આપ યોગ્ય છો.
એવી રીતે લીલાવતી સાધુ વાણી અને સ્ત્રી પ્રાર્થના કરતી. આવું કરતા જ ભગવાન પૂજનથી ભગવાન સત્યનારાયણ સંતોષ પામ્યા. માયારૂપી ભગવાન સત્યદેવ ચંદ્રકેતુ નામના રાજા જે લીલાવતીના સ્વામીએ જમાઈને બંદીખાનામાં મૂક્યા હતા, સપનામાં આવીને આજ્ઞા કરી કે રાજા, તું નિરપરાધી બે વાણિયાને સવારે બંદીખાનેથી છોડી મૂકજે. એમનું જે ધન લઈ લીધું છે તે સઘળું એમને પાછું આપી એમનો આદર સત્કાર કરી વિદાય કર, નહીં તો તારા ધનધાન્ય રાજપાટ પુત્ર સ્ત્રી સહિત તારા કુળનો નાશ કરીશ. આ પ્રમાણે રાજાને સપનામાં આવી અને ભગવાન સત્યનારાયણ અંતર ધ્યાન થયા. રાજાએ પ્રાતકાળે સભામાં સિંહાસન ઉપર બેસી સર્વસભાને સપનાની વાત કરી. સિપાહીઓને આજ્ઞા કરી, બંદીખાનામાં વાણિયાના પુત્રોને રાખ્યા છે, તેમને હમણાં જ છોડી લાવો. એવી રાજાની આજ્ઞા થતાં સિપાહીઓએ બેઉ જણાને બંદીખાનેથી રાજાની સભામાં લાવ્યા અને વિનય સાથે જણાવ્યું, મહારાજા, બંનેને મુક્ત કરી આપની પાસે લાવ્યા છે. બહુ બંદીખાનેથી છૂટેલા વાણિયાના પુત્રોને નમ્રતાથી નમસ્કાર કરતા પૂર્વનો અહેવાલ મનમાં લાવી ભયભીત થઈ કંઈ પણ બોલ્યા નહીં. ગરીબ વાણિયાના પુત્રોને ચંદ્રકેતુએ ઘણા આદર ભાવથી, આ બે વાણિયાના પુત્રોએ આ દિન સુધી કર્મના અંતરાય મોટું દુઃખ ભોગવ્યું છે, હવે પછી એમને કોઈ બીક નથી એવી આજ્ઞા થતાં બેઉને પગની બેડીઓ તોડાવી નખાવી, વસ્ત્ર ઘરેણા પહેરાવી સંતુષ્ટ કર્યા. બેઉ જણાને પોતાની પાસે બેસાડી એમની સારી વાતચીત કરી સંતોષ પમાડ્યો. બેવનું પ્રથમ જેટલું ધન હરણ કરી લીધું હતું એમને બમણું ધન આપી ચંદ્રકેતુ રાજા કહેવા લાગ્યા કે સજ્જનો, હવે તમે તમારા પોતાના ઘેર જાઓ. આ પ્રમાણે રાજાનો હુકમ થતાં તરત સાધુ વાણીઓ વંદન કરી, હવે હું આપના આશીર્વાદથી મારા ઘેર જઈશ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડ વિશે સત્યનારાયણ વ્રત કથામાં ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ.
દેવ કી જય.
સૂતજી કહે છે કે